નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા અને હવે આપણે પહોંચી ચૂક્યા છીએ મીનાવાડા દશામાના દર્શનીય. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારું મહિલા મંડળ હવે જઈ રહ્યું છે દશામાના મંદિરે દર્શન કરવા માટે. મિત્રો, આગળ અમે તમને લસુંદરાના ઠંડા ગરમ પાણીના કુંડ બતાવ્યા, ત્યાં પણ બહુ જ મજા આવી હતી. અને હવે અહીંયા માં દશામાના દર્શન કરીશું અને પોતાના જીવનને ધન્ય કરીશું. મિત્રો, અહીંયા જે શારદાબા થઈ ગયા એમને માં દશામાં પ્રસન્ન થયા હતા અહીંયા. મિત્રો, આજના પ્રવાસનું અમારું આ છેલ્લું સ્થળ છે. અહીંયાથી દર્શન કરી અને પછી અહીંયા ભોજનનું વ્યવસ્થા કરીને જમી પરવારીને અહીંયાથી હવે અમે હવે અહીંયાથી ઘરે જવા માટે રવાના થઈશું. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો અમારું મહિલા મંડળ જઈ રહ્યું છે મંદિરે. સામે ઘણી બધી રમકડાઓની ને બીજી ઘણી બધી સ્ટોલો લાગેલી છે, નાની મોટી દુકાનો છે. મિત્રો, અહીંયા પણ બહુ જ પબ્લિક આખા ગુજરાતમાંથી દર્શન કરવા માટે આવતી હોય છે. જગ્યા પણ બહુ જ સરસ જગ્યા છે અને હું પણ પહેલાં અહીંયા એકવાર આવી ચૂક્યો છું અને આજે પણ ફરીથી મને મહિલા મંડળ જોડે આવવાનો મોકો મળ્યો છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો કેટલો સુંદર બહુ જ જોરદાર ગેટ બનાવવામાં આવી આવી રહ્યો છે મંદિરે મંદિરે જતાં જ. અને હવે અમે ગેટની અંદર પ્રવેશી ચૂક્યા છીએ અને જે મંદિર પરિસર છે ત્યાં જઈ રહ્યા છીએ. મિત્રો, તમે આજુબાજુ જોઈ રહ્યા છો બધી જ ઘણી બધી પ્રસાદીની અને રમકડાઓની ને બીજી ઘણી બધી સ્ટોલો લાગેલી છે. મિત્રો, અહીંયા લોકોની જે અલગ અલગ માનતાઓ હોય છે એ લોકો માનતાઓ પૂરી કરવા આવતા હોય છે અને જ્યારે દશામાનું વ્રત દિવાસાના દિવસે ચાલુ થાય ત્યારે તો પબ્લિક અહીંયા બહુ જ આવતી હોય છે દસે દસ દિવસ અને માતાજીના દર્શનનો લાવો લઈને માતાજીને દર્શન કરીને પોતાના જીવનને ધન ધન્ય કરે છે. મિત્રો, વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા તમે જોઈ રહ્યા છો ઉપર તાટપત્રી લાગેલી છે, જે યાત્રિકોને તડકો ના લાગે અથવા તો વરસાદથી પલળે ના અને છાંયો પણ રહે અને ઠંડી પણ ના લાગે એના માટે વ્યવસ્થા સારી એવી કરેલ છે અહીંયા.
મિત્રો, બહુ જ બધી નાની મોટી સ્ટોલો લાગેલી છે. મિત્રો, દશામાના પરચા પણ બહુ જ અપરંપાર છે અહીંયા, એટલે ઘણા બધા લોકો માનતા હોય છે માતાજીને. મિત્રો, અમે તમને હવે બહારથી મંદિરનો નજારો બતાવીશું. બહુ જ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને હજી પણ મંદિરનું કામકાજ થોડું ઘણું બાકી છે, જે હજી પણ કામ ચાલુ છે મંદિરનું. હજી પૂર્ણ રીતે મંદિર તૈયાર થઈ ગયેલ નથી. પૂર્ણ તૈયાર થશે ત્યારે મંદિરનો નજારો કંઈક અલગ જ હશે. મિત્રો, અમને આ પ્રવાસમાં એટલી બધી મજા આવી કે ના પૂછો વાત, બહુ જ મજા આવી પ્રવાસમાં. બધા લોકો હળીમળીને સાથે ફર્યા, દર્શન કર્યા બધી જગ્યાએ, ડાકોરથી લઈને છેક અહીંયા મીનાવાડા સુધી. વચ્ચે ચાર પાંચ જગ્યાઓ બીજી પણ અમે તમને આગળ વ્લોગમાં બતાવી. બહુ જ સારી સારી જગ્યાએ અમને અમારા જે ડ્રાઈવર હતા રાધે ટ્રાવેલ્સના, એ ડ્રાઈવરે બહુ જ સુંદર જગ્યાઓ બતાવી અને બહુ જ સુંદર સુવિધા આપી. તમે જોઈ રહ્યા છો અમારું મહિલા મંડળ આગળ જઈ રહ્યું છે દર્શન કરવા માટે. જે તમે સામે જોઈ રહ્યા છો એ માતાજીનું મંદિર છે, મા દશામાનું મંદિર છે, જે ઉપરથી તો પૂર્ણ રીતે તૈયાર થઈ ચૂક્યું છે, પણ વચ્ચે થોડુંક કામકાજ નીચે બાકી છે, તે હજી પણ કામકાજ થોડું ચાલુ છે. મિત્રો, બહુ જ સુંદર મંદિર બની ચૂક્યું છે અહીંયા. જે થોડું ઘણું કામ બાકી છે તે પણ ટૂંક જ સમયમાં થઈ જશે. મિત્રો, આ બહારથી અમે તમને મંદિર પરિસર બતાવી રહ્યા છીએ. બહુ જ સુંદર નજારો છે. તો મિત્રો, તમે પણ ના આવ્યા હોય તો અચૂકથી આ જગ્યાની મુલાકાત અવશ્ય કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, પોતાના જીવનનો થોડો ઘણો સમય, એટલે કે માનો કે બાર મહિનામાં એક એક વાર તો આવી રીતે ફરવા નીકળવું જ જોઈએ અને જે સારી સારી જગ્યાઓ હોય તેની મુલાકાત કરવી જ જોઈએ. તેનાથી આખા વર્ષનો થાક, જિંદગીનો જે થાક હોય છે અને પોતાનું માઇન્ડ થોડું કન્ફ્યુઝ હોય તો માઇન્ડ પણ સરસ થઈ જાય છે, પોતાના વિચારો બદલાય છે સારી સારી જગ્યાઓથી. તો મિત્રો, તમે પણ બધા અચૂકથી આવી જગ્યાઓની મુલાકાત કરશો. હવે એકદમ મંદિરની નજીક મિત્રો પહોંચી ચૂક્યા છીએ. અહીંયાથી સીડી ઉપર ચડવાની છે. મિત્રો, સામે જે તમે મૂર્તિ જોઈ રહ્યા છો તે મારા ખ્યાલ મુજબ અહીંયા જે શારદાબા થઈ ગયા એમના પિતાશ્રી જે હતા, જે દેવલોક થઈ ગયા, એમની મૂર્તિ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે.
હવે અહીંયાથી આપણે સીડી ચડીને ઉપર મંદિરે જઈશું, માતાજીના દર્શન કરીશું. મિત્રો, સાદા દિવસે પણ બહુ જ લોકોની અહીંયા અવર જવર રહેતી હોય છે. મા દશામાના દર્શન કરવા માટે લોકો અહીંયા પધારતા હોય છે. આપણે બિલકુલ મિત્રો મંદિરની નજીક પહોંચી ચૂક્યા છીએ. તમે સામે જોઈ રહ્યા છો ત્યાં અંદર માતાજીની સ્થાપના કરવામાં આવેલ છે. મિત્રો, મારું બધું જ જે મહિલા મંડળ હારે અમારા હારે હતું તે મહિલા મંડળ માતાજીના દર્શન કરી રહ્યું છે. મિત્રો, અંદર મંદિરમાં આજુબાજુ જાળી લગાવેલ છે, જાળીની અંદર પ્રવેશ કરવાની મનાઈ છે. તો મિત્રો, અમે તમને બિલકુલ અંદરથી નજારો નથી બતાવી શકતા, એના માટે માફી ચાહીએ છીએ. મિત્રો, બારીમાં જાળીમાં રહીને મેં તમને આ એક નજારો થોડો એક બતાવ્યો છે. જે સામે મૂર્તિ દેખાઈ રહી છે, એક મૂર્તિમાં દશામાની છે અને બીજી મૂર્તિ બાજુમાં મહાકાળી માતાજીની મૂર્તિ છે. મિત્રો, આ જે સામે દેખાય છે એ જૂની ગાદી છે, જ્યાં શારદા કુંવરબા બિરાજતા હતા. અમારું મહિલા મંડળ દર્શન કરીને માતાજીના મંદિર પરિસરમાં બેઠું છે બધું. બધા મિત્રોને બધા બધું જે મહિલા મંડળ હતું એ મહિલા મંડળ અહીંયા આરામ કરવા બેઠું છે થોડી વાર. સામે તમે જોઈ રહ્યા છો ફૂલાના જે ફૂલોના ગરબા હોય છે એ ગરબા દેખાય છે અને બાજુમાં જ બીજી એક માતાજીની મેલડી માતાજીની દેરી હતી, તો તેના પણ અમે તમને દર્શન કરાવીએ. મિત્રો, સામે જે તમે જાળી ઉપર જોઈ રહ્યા છો તે નાના નાના છોકરાઓના જે ફોટા છે. તો અહીંયા એવું કહેવામાં આવે છે કે માતાજીની માનતાથી જે લોકોને ઘેર પારણા બંધાયા હોય, દીકરો કે દીકરીનો જન્મ થયો હોય, એ લોકો અહીંયા એ દીકરી કે દીકરાનો ફોટો લઈને અહીંયા માતાજીના મંદિરે લગાવવા આવતા હોય છે. તો તે તમે ફોટા જોયા અને સામે ફુલાળા ગરબા દેખાઈ રહ્યા છે લોકોની માનતાઓના. મંદિરનો ઘુમ્મટ સામે દેખાઈ રહ્યો છે, બહુ જ સુંદર કામકાજ કરેલ છે મંદિર ઉપર. મિત્રો, કોતરણી કામ બહુ જ સુંદર કારીગરો દ્વારા કરવામાં આવ્યું છે. કલર પણ બહુ સરસ કરવામાં આવ્યો છે અહીંયા.
મિત્રો, અહીંયા લોકો આવીને પોતાના જીવનને દર્શન કરીને, મા દશામાના દર્શન કરીને પોતાના જીવનને ધન્ય કરે છે. બહુ જ વિશાળ અને બહુ જ ઘણી બધી મોટી જગ્યા છે અહીંયા. મિત્રો, અહીંયા પણ તમે સામે જોઈ રહ્યા છો, મહાકાળી માતાજીની એક મૂર્તિ છે અને બાજુમાં દશામાની પણ મૂર્તિ છે. મિત્રો, બે જગ્યાએ અહીંયા મંદિરમાં બે જગ્યાએ મૂર્તિઓની સ્થાપના કરેલ છે. મિત્રો, સામે તમે કાર ભૈરવ દાદાના દર્શન કરી રહ્યા છો. કાર ભૈરવ દાદાની મૂર્તિ પણ બહુ જ મસ્ત છે અને જોરદાર છે. મિત્રો, આજ આખો દિવસ મહિલા મંડળ જોડે પ્રવાસમાં બહુ જ મજા આવી, બહુ જ આનંદ થયો. મિત્રો, કાયમ જેવો તમે અમને આજ સુધી અમારી ચેનલમાં સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ આપતા રહેશો તો અમે તમને આગળ પણ અલગ અલગ અને સારી સારી નવી નવી જગ્યાઓના દર્શન કરાવતા રહીશું અને સારી સારી જગ્યાઓના નજારા બતાવતા રહીશું. મિત્રો, હવે અમે અહીંયાથી ઘરે જવા માટે રવાના થઈશું. અહીંયા ભોજન કરીશું, પહેલાં ભોજન કરીને પછી ઘરે જવા માટે નીકળીશું. મિત્રો, આજે આખો દિવસ બહુ જ આનંદ કર્યો, બહુ જ મજા આવી, બહુ જ ફર્યા અને ઘણી બધી જગ્યાઓ જોઈ. મિત્રો, હવે ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. આવજો, જય માતાજી, જય દશામાં.